હા, દાતું નહીં તો ઉંમર પ્રમાણે. અને આ તો છોકરો ખરે નોકરી જતો રહેશે અને આ હવે એ તો કશું કામ કરતી નહીં. હા તો હા, થોડો આરામ કરવા દે. અરે ભગવાન, આ છોકરાને કહું ઘેરે અને આ ખેતરને થોડા જોતો રહે, આગુ પાછું ધ્યાન રાખ, તે કોઈ ધ્યાન હાલતો નહીં. અને હવે એવી છે ને, એ બે દાડે બે દાડે કે પ્યોર જવું પડશે. એ મારે તો અહીંથી ફોન આવ્યો પ્યોરમાં, તો એ જવાનું છે, એ પેન જવાનું છે. બસ નીચ ગમે તો જ કરે છે. શું કરવાનું મારે તો અમને બહુ ત્રાસ છે. આ પાવ આમાં પાવ પેલું રહી જતું હતું, આ વળી આ વરત આવ્યો, આ દશામાનો વરત લે છે દસ દાડા, એટલે પાછો ઈ જશે. અમે પાવ એ પછે એટલે પાવ પેલું બહુ કે રાખડી રક્ષાબંધન આવશે એટલે પાછો પાવ કે જવું પડશે. એટલે આખો દાડો ગમે તો ચાલુ, પાંચ દારે દસ દારે આ સીધો પ્યોરમાં, આ સીધો પ્યોરમાં, બસ બીજો કોઈ ધંધો જ નહીં. કોમમાં કોઈ ધ્યાન આલે કે ખેતરમાં શું થશે શું નહીં થાય, બીજી કોઈ વાત જ નહીં. આખો દાડો છોકરા કેટલા છોકરો કોઈ વાપરતો નહીં. હા, એમાં ઘેર જવા દે. હા, પાહુ જો ને, અમારા વખત તો આ વરત કશું નહોતું. આના હમણાં તો આ વરત લેવાનું, આ લેવાનું, પેલો ચેટલો તો વરત પાહો. એમાં બાર મહિનામાં શિખર બારસો વખત તો વરતમાં જ દાડા જતા રહેશે. ભાઈ શું કોમ ધંધો કોઈ થાય? આ હજારની પ્રજાને કોઈ કીધા જેવું જ નહીં કોઈ. હા, બધા મોટા વરત લેશે એમના મોટા પસંદ થઈ જાય દશામાં. આ બસ વરત વરત વરત, આ બે દાડા કે મારે વરત લે જવાનું, વરત લે જવાનું. આમાં કના વરત લઈને સારું થઈ ગયું, કનું સારું થઈ ગયું, કોનું સારું થયું છે? મોટો કના પસંદ થઈ ગયા દશામાં. બસ હા, દેખાતું નહીં બેટા, દેખાતું નહીં. ઓ બેટા, કોઈ વફરતું જ નહીં છે તો ગયો. હા, ઓ બેટા, હા, ફોન બોલો. શું કામ કરે તો દેખાતો જ નહીં.
બાપા, દશામાનું વ્રત આવે, મારે દશામાનું વ્રત લેવું છે.
વરત લેવાનું, આમાં બધું વરત ના ફરત કોઈ ના લેવાય.
ના, મારે તો લેવું જ છે, હું તો જવાની જ.
ના લે વરત વરત લઈ હું મોટા હું સારું થઈ ગયું આપણું, કઈ સારું થયું છે? આજ સુધી કેટલા વરત લીધો, કોઈ સારું થયું? અને આ બધું અત્યારે છે. અમારા વખત તો કશું નતું, વરત નતું, કશું નતું.
ના, પણ મારે તો લેવાનું જ છે.
આ બધું વેમ છે, ના લેવાય. આ વરત લઈને હું બંગલા પર બાંધી દીધા.
ના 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 બાપા, મારે તો લેવું, વરત લેવું છે, મારે તો જવું જ છે.
પણ બાર મહિના બારસો વગર વરત લેવાની શું જરૂર છે?
પણ
આ બાર મહિનામાં કેટલો વરત આવે છે? બધો વરત તમે લેશો. આટલો બધો વરત કર્યો, આપણે એમાં શું ફાયદો થયો? કોઈ થયો?
ના, હું તો જવાની જ તે, મારે તો વરત લેવાનું એટલે હું તો જવું જ ને.
લેવું કોઈ જરૂર છે?
તમારા વખતે નતું પણ અમારા વખતે તો હા ને દશામાનું વરત, એટલે હું તો લેવાની જ તે, હું તો જવાની જ તે.
આ કોમ ધંધામાં ધ્યાન આપવું પડે, આ કોમ ધંધામાં ધ્યાન આપવું પડે. આ છોકરો તો ઘેર રહેતો નહીં, આ બધા નોકરી નોકરી નોકરી. આમાં આપણે પણ ખેતરનું કામકાજ ના કરવું પડે બધું. અત્યારે કેટલો કોમ ખેતરમાં વેરાય છે બેન.
હા, એ તો તમારો વિષય કે મારે તો દશામાનું વરત લેવાનું એટલે મારે તો જવું જ પડે ને.
હવે આટલી ઉંમરે મારે બધો કોમ શું કરવાનો? હવે આટલી ઉંમરે મારે કોમ કરવાનું બધું?
એક દાડો તો કરવું પડે.
આ હેડાતું નહીં તો ખેતરમાં જોવા જવું તો હાલ હાલ રાગર રાગર હેડિંગ ઘેર આવ્યો.
ના, હું તો જવાની જ તે.
જવા નહીં. અને જે કોમ હોય કરો, રોધવાનો તો રોધે તો લાવો, ખાવાનું ખાઈ લઈએ.
ના, નહીં રોધ્યું
તો અત્યાર સુધી શું કર્યું? નહીં રોધ્યું.
કશું નહીં. મારે તો દશામાનું વરત લેવાનું એટલે મારે મારા ભાઈના ઘરે જવાનું.
આમાં વરત લઈને કના પસંદ થઈ ગયો? કના પસંદ થઈ ગયો? કોઈ પસંદ થયો તમને? વરત લીધો છે કના કોઈ પસંદ થયો? જોયું હોય ને?
ના, દશામાનું વરત લેવું હોય મારે તો, કારણ કે બધું આપણે દશામાનું વરત લઈશું ને તો બધું મનોકામના પૂરી થાય, બધી ઈચ્છા પૂરી થશે.
આમાં બધી મનોકામના પૂરી થઈ ગયેલી જ છે. આ બધી થઈ જ જઈ છે ને.
ના, મારે તો દશામાનું વરત લેવું જ છે. તમે ના પાડો કે ના પાડો, હું તો મારા ભાઈના ઘરે જઈને દશામાનું વરત લેવાની જ તે.
ખોટું મારું મગજ હતા. હું બહુ બેટા બહુ બેટા ખોટું મારું મગજ હટાવે છે. કીધું હું ના પાછું માનતો જ નહીં. તો ના પાડી તો નહીં જવાનું, તોય જવાનું નહીં ઉમેરમાં અને વરત લેવા નહીં.
ના, હું તો લેવાની જ તે. ના, હું તો જવાની જ તે, હું તો જવાની જ તે.
ત્યાં એ કીધા માનતો નહીં, મારા ખોટો હાથ ઉપડી જશે.
ના, મારે તો દશામાનું વરત લેવાનું એટલે હું તો જઈ જ તે.
મેં કીધું કે મારે નહીં જવાનું, નહીં જવાનું, તો જેમ તમે નહીં માનતો.
ભલે તમે ના પાડો પણ હું તો જવાની જ તે.
ના કે ના તો મારા હાથ ઉપાડવો પડ્યો. જાનો કહું પણ નહીં જવું નહીં જવું, વરસ લઈને હું અહીં બધા ડુંગરા બાંધી દીધા કે
તમે તો મારા હારે થઈ મને મારો, મારો ઘરવાળો મને મારે ને તો કહું વાંધો નહીં, પણ તમે તો એક મારા હારે થઈ મારો, તમને શરમ આવી જોઈએ. મારે તો હવે ઘરમાં રહેવું જ નહીં.
જાનો તમે પણ સમજાવતો તો કે ત્યાં સમજાય.
હું તો આ હેડી મારા ભાઈના ઘરે.
ના કીધું ના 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 ના, ભાઈ વાત જ નહીં સમજતો. આપણે નહીં વરસ લેવા નહીં લેવાય. ખેતીનો કોમ મારા ઘરનો બધો ભેરાય છે. ભાઈ આ દસ દાડા વરસ લે છે, દસ દાડા તો અમારી ટાઈમે રોજન કોણ ખાય કોઈ સામાન કે ભાઈ ખેતરનું મારે મારવાનું. એક હવે એ પચે એટલે કહો કે મારે રાખડી બહુ ધર્યો છે, એટલે બે ત્રણ દાડા પાછી ઈ રહેવાનું. ભાઈ ઓમર ઓમર તો કોઈ ઘરનો કોમ કાજ જ નહીં થતો. એક એવો ના થામ થઈ ગયો. ખેતરમાં કંટાળ્યા ને મારે ભાઈ તો ઘેર એ મગજ હટાય. આ મારે મારા ખોટું દેવાય ગયું. તો પછી તો તો દેખાતો ને જતો જ ના રહ્યો એવું જ લાગે, જતો રહ્યો લાગે, તો દેખાતો નહીં. આ બાજુ ચોય હોય દેખાતો નહીં, આ બાજુ નહીં.
મારો હારે થઈને મને મારે, હાથે મારી, મને મેં માર્યું. એ દશામાં મારી મારી રક્ષા કરજે અને એને પરચો બતાવજે મારી માં. તારું વરત લેવાની મને મના પાડી માં, મને મારી તે. હે દશામાં મારી, હે મારી માં, હે મહાકાળી માં, મારી રક્ષા કરજે. જય દશામાં મારી. હાય સોયલો હારો. હાય બેહવા દે ખરી. હાય તરસ લાગી હ, પૈસા હોય નહીં, કોઈનું ઘરે દેખાતું નહીં, તો પાણી પીવા જવું. હજુ તો મારે હેડી છે લંકમ જવાનું. જય દશામાં મારી, મારી રક્ષા કરજો. જય માતાજી.
હા બોલ.
ચમનું નોકરી ધંધામાં
કોઈ ધંધો નહીં, મેં લુખો ફરું તાન શું કરું?
ચા ત્યાં ખાવાનું હું?
એ મેં ચાલ એમ કહીએ છીએ.
અરે આ તારી તાર એ ખરું કરે.
તો હા નોકરી બોકરી હો.
ના હે હું જ લુખ્ખો હું ને.
અરે આ તારી.
એટલે મંગા તો અવાજ આવે
હા બોલ. ઓ સનંગ સનંગ અવાજ આવે ખરો.
આવે ને?
ઓ
એટલે મંગા કોઈક છોકરી હતો જો.
શું કહેતો હે? અરે આ ઓ લે
ઉભો થા ઉભો થા ઉભો થા. એક કામ કરજો, દાગીના બાગીના લૂંટવા. હા
દાગીના પર એને તો ઉઠાઈ લઈએ તો.
એવું હોય?
હા
હા તે હા ને લે આગળ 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 હે, ધીમે ધીમે આગળ હે.
હા
અલે મંગા, અલે હજુ બાકી હે લૂંટવાનું.
શું કહેતો હે?
અલે
દશામાં મારી રક્ષા કરજે. મારા ભાઈનું ઘર હવે આવી જાય દાયું.
તો જવાનું છે?
તો જવાનું નહીં, એ બધું નહીં પૂછવાનું આપણે. લાવો દાગીના બાગીના આવે છે અમને આપી દે.
મારા જોડે કશું જ નહીં ભાઈ, જો મારા જોડે કશું નહીં.
ના ના
હું મારા ભાઈના ઘરે જઉં.
ના આ અમારે નહીં જોવાનું, દાગીના બાગીના આપી દે અમને ખાલી બસ.
હું મારા ના મારા હારાએ કાઢી મૂકી એટલે હું મારા ભાઈના ઘરે જઉં.
ગાડી અમે આવેલું ખરો.
મારા જોડે કશું જ નહીં, જોઈ લો.
તો પછી તાને એમને એમ તો થોડી જવા દેવાય, ના જવા દેવાય.
ના જવા દે, ના જવા દે ભાઈ.
આ જે હોનાની વ્યક્તિ વ્યક્તિ હોય બધું અમે આપી દે.
હવે કાઢ લે, કાઢ લે, ચલો ભાઈ.
કાઢી દે.
રહેવા દો, રહેવા દો,
ના ના કાઢી જ લે,
ના ના કાઢ લઈએ, કાઢ લે, કાઢ લે.
ના ના રહેવા દો.
કાઢી જ લે.
હા આ ચોધીની વેટી કાઢ લઈએ ભાઈ.
હવ હવ બધું કાઢી જ લે.
લા બંગડીઓ.
એ ના બંગડી રાખ રવા દે.
હા ના બંગડી લઈ હવે વેટીઓ તો આવી ગઈ ખોનાની ચોધીની.
હવ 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 ચાલશે. હા ને
ચાલશે ચાલશે.
હે મારી મા દશામાં મારી રક્ષા કરજે.
હવ જો તમે
હે મા દશામાં રક્ષા કરજે. આ લૂંટણીયાએ મને લૂંટી લીધી માં, હવે મારા ભાઈનું ઘર આવી જવા આવ્યું. હે દશામાં મારી મારી રક્ષા કરજે માં. મને તો મારા ઘરેથી મારા હારાએ તારું વરત લેવતું તે ના અને તાર ના પાડતા હતા તોય હું આવતી રહ્યું. રસ્તામાં આવતા લૂંટણીયાએ મને લૂંટી લીધી માં, મારી વેટે બે લઈ ગયા. મારી રક્ષા કરજે હે મા દશામાં. હવે તો તારો તારો પરચો બતાવવો જ પડશે માં.
એ ગુંડાઓને તું સજા કર રે મારી માં દશામાં, આય તું વારે મારી. જય માં દશામાં મારી, આય તું. હે દશામાં, મારી રક્ષા કરજે માં, મારી વારે આય મારી માં. લૂંટાણે મને લૂંટી લીધી માં, તું પરચો બતાવ મારી માં, આય મારી માં.
બેટા, હું તારી દશામાં જ છું.
માં દશામાં તમે? જય માં દશામાં, જય માં દશામાં,
બેટા, આજથી તારા દુઃખ બધા હું દૂર કરીશ. તું મારા આજથી વરત લે, હું તારા પાપીઓનો હું ને સજા આલી શકશે.
જય માં દશામાં. અરે માં, માં ગાયબ થઈ ગયા. હે માં દશામાં, તમે મને કર્યું દર્શન દીધા, હું ધન્ય થઈ ગઈ. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં.
ના બસ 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 ટેન્શન નહીં.
હું હું ના મળો, ના મળો, ના મળો એટલે ના મળો.
વેત્યો તારે વેત્યો. લે ના તો મળે લા. એટલે મને ઉભો રહે, ઉભો રહે. મંગા સંભળાય તને કશું?
અવાજ આવે છે,
હા, કોક આવી લાગે.
અવાજ આવે.
લે મંગા, અરે મંગા, એ ઉભો રહે,
હું કળિયુગની દેવી દશામાં.
ઉભો રહે. તે મંગા દેખાતું નહીં, તે મંગા દેખાતું નહીં. ચોકન
તું તો વાંધો થઈ ગયો.
એટલે તો તને હું થયું?
હું જ્યો હા ભાઈ, હા ભાઈ,
ચોકન હા, ઓહો, તે મને દેખાવાનું બંધ થઈ ગયું. અરે હા, એટલે શું થયું હે મંગા?
હા શું કરશું હવે?
અમે શું કરશું? લાગે માતાજી આયા કહું. હા મંગા, મંગા લાગે આપણે પેલો લૂંટ્યા ને એટલે લાગે સો ટકા દશામાં આવી જ જાય.
હા હા હા, મને લઈ જ જાય કન તું.
મને લઈ જા, મને નહીં દેખાય.
હા હા, હું લઈ જાઉં.
હવે આ મને લઈ જશે ને દશામાં જવું જ પડશે.
હા
એ મંગા દેખાતું નહીં.
ઉભો થા, મને દેખાય તો.
હા, મને નહીં દેખાતું. હા, ચાલે લઈ જાવ ને.
માતાજી જેવું દેખવાનું અચંબો શું? માતાજી જેવું, માતાજી જેવું દેખવાનું મને અચંબો આવી ગયો લાગે. અચંબો આવ્યો. હા.
પછી શું માતાજી એવું લાગ્યું, માતાજી જતો લાગે, હાથમાં ત્રિશુલ હતું, માતાજી જો એવું લાગે. હે માતાજી, હે માતાજી, હે માતાજી, માતાજી હતો તો માતાજી જ પડશો મને આલે હો, નક્કી માતાજી જ હતો. હે માતાજી, હે માતાજી, મને માફ કરી દે
તે મૂરખ, તે મારી દીકરીને મારી,
માતાજી. હે માતાજી, મને માફ કરી દે.
મારા વરતમાં તે ભાંગ પડાવી, મારું વરત લેવાની તે ના પાડી, તને તો હું જરૂર સજા કરીશ.
હે માતાજી, મારી ભૂલ થઈ છે, મને માફ કરી દે માતાજી. હે માતાજી, મારી ભૂલ થઈ છે, મને માફ કરી દે માતાજી.
તારે તારી ભૂલ સ્વીકારવી હોય તો તું મારા મંદિરે આય.
માતાજી, હું મંદિરે જરૂર આવીશ, ભૂલ થઈ ગઈ મારી, હું જરૂર મંદિરે આવીશ. હે માતાજી, હે માતાજી.
ના ના, ખરા ટાઈમે જ લાઈટ બંધ થઈ જાય છે. બોલો, આ કુલર લાવ્યો છું, પંખો લાવ્યો છું, ખરા ટાઈમે જ લાઈટ જતી રહેશે. શું કરવાનું? અરે અરે અરે, તાપે રહેવાતું નહીં, શું કરું? અને મારા બુન કહેતો તો વરત લેવા આવવાનું, હજુ આવ્યો નહીં. વરતે આવી જવા આવ્યો દશામાનો. આમ તો દર સાલ તો વહેલા સતાઈ જતો હતો, આ સાલ તો જલ્દી આવ્યો જ નહીં. શું કરું? આવશે તાન, હજુ તો બે દાડા વાર છે ને દશામાના વરતનો. આવશે આવશે. આમાં તાપમાં ઊંઘવું તો પડશે, બાર તો બારે બહુ થારો છે. આવી જાય, લાઈટ નહીં આવી જાય. ઘણી વાર આરામ કરું.
ભાઈ,
બોલ, ચમ રોવા આવો?
મને મારા હારે મારી.
શું હારાય મારી? અલ્યા, તે કોઈ કર્યું હે તમે?
ના ભાઈ, મેં દશામાનું વરત લેવાનું કીધું એટલે મને
ઓહો, દશામાનો વરત મેં હાલ જ યાદ કરી હતી તને.
હું દશામાનું વરત લેવાનું કીધું તે મને એમને ના પાડી, પણ મેં કીધું હું મારા ભાઈના ઘરે જઈ એટલે એમને મને મારી.
લ્યા, મહેમાન ખરા કહેવાય યાર, ના મરાય ને આ રીતે.
મારા જોડે પૈસા નતા તો હું હેડીને આવી. ભાઈ, રસ્તામાં આવતા આવતા મને બે ગુંડાઓએ મારી વેટે ને બેટે બધું લઈ લીધું.
હા
જો મને લૂંટી આવી લીધી.
અલ્યા, વાત સાચી છે, પણ તારા ફોન તો કરી દેવો તો મને કોક નામથી.
પણ ભાઈ, ફોને મને કુનામથી કરું, ફોને એમને લઈ લીધો.
અરે અરે, ભાઈ બીજી કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના, જો આ બધે મને મારી, જો જો આ બધે મને માર નાખ્યું.
ઓહો, લીહોટા લીહોટા કરી નાખ્યા. હવે બે બે હું પાણી બોણી ભરલાવું. ના ના, મહેમાનને તો શું કેવું મારે? હવે રોય નહીં, સોની રે, બે પાણી પી લે.
ભાઈ ભાઈ શું વાત કરું તમને, હું તો એકલી આવતી હતી ને તે દશામાં એ પરચો આલ્યો મને.
દશામાં પરચો આલ્યો
હા પરચો આલ્યો અને મને કીધું કે તું આજથી મારા વરદ લેજે, હું તારી બધી મનોકામના પૂરી કરીશ.
એવું કીધું?
હા
તો આપણે ઢીલ નહીં મેળવાની ધર્મના કોમમાં, આપણે આજે જ વરત ચાલુ કરી દઈએ.
હા તો હેડો.
અને હું શું કહું, મારા પેલા કડવાજી તો પથારી ફેવરી જ પડશે. અમે આ ફેરી ફેરી મારવા પેદ્યા હ, એ જમાઈ મારે તો ચાલે, હારો થઈને મારે હારું લાગે?
ભાઈ મેં એમને એ જ કીધું કે મારા ઘરવાળા મારો તો ચાલે, પણ તમે તો હારા થઈને મને મારો.
હા હારા એટલે એમને તો સોરી બરોબર તું થઈ તો એ મારા, એટલે મારે એમને પરચો તો આલવો જ પડશે. પણ આપણે હું લેવા આલો પરચો? દશામાં આલશે. દશામાં કહીએ કે જય દશામાં પરચો આલજે, અને આખું તો આપણા ઘેર આવે હેડીએ ચાલે આપણી માફી માંગવા.
દશામાં.
જય દશામાં.
જય દશામાં, જય દશામાં.
તો આવી છે, દેખાતા નહીં. હા છે. હા હા હા, રામ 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 રામ.
આવો. શું ભલા માણસ, તમે તો મહેમાન છો કે પેલા એ છો? ના ના, આ સોરીને મારવા અમે આલી છે? ના ના,
હા લાગાજી, હા
શું તમે આટલા બધા હપ્તા હપ્તા આયા?
એક ગભરાઈ ગયો છું. માતાજીએ પરસો આલી દીધો દશામાં.
શું થયું? દશામાં પરસો આલ્યો તો તો સો ટકા અમાર સોરીના કોઠે હજરા હજુર દશામાં છો.
હા દશામાં પરસો તો હું તો ગભરાઈ ગયો છું, એટલે હું લેવા આવ્યો છું અમને.
ચોય નહીં મોકલવાની મારવા.
હા લઈ માતાજીના પારે જવાનું મારે હાલ. માતાજી કીધું કે મારા પારે આવો તમે હાલ લઈ.
તે હું શું કહું, પારે તો હું લઈએ, પણ એક કામ કરો, આમાં વરત છે ને આજે, તે આપણે મંદિરે જ જવાનું હતો, તમે બે હતા ને.
હા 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 તે પણ આપણે મંદિરે જવું પડશે પેલા.
બેટા બહાર આવજો,
તમે હાલ હાલ આપણે મંદિરે જઈએ. માતાજીએ કીધું એટલે પેલા મંદિરે પહોંચવું પડશે આપણે.
આવવાના બાજુ. આ એમ કે કે માતાજીએ મને પરચો પૂર્યો,
માતાજીએ જોરદાર પરસો આલ્યો. હું ઊંઘી રહ્યો તો એકદમ માતાજી આવી ગયો.
તે તમે ભલા માણસ વરતમાં સોરી ના ના દો એટલે
હા સાચી હો, પણ મારી ભૂલ થઈ ગઈ એમાં. શું કરે કયો, માતાજી પછી લાગવું પડશે.
આ રીતે આવું ના કરાય.
મારી ભૂલ થઈ ગઈ એમાં, માફ કરશે માતાજી.
હા તે વાંધો નહીં, આપણે જઈએ બરાબર.
હા તે શું કરે, હાલ જ જવું પડશે એમ.
પોણી પોણી બેટા ભલાવો પોણી.
હા પાણી આવીને પીધું હોય તો.
અમે તો તમારા જેવા ના થઈ જાય યાર. મને તો પેલા તો એ સૂર્ય કીધું ને એટલી રિહાઈ હતી ને તે તમને ઘરમાં ના પહેવા દઉં, પણ અમે છે ને બધું દશામાં ઉપર સોરી કે મારી માં કરશે ખરું.
હા હા જે
મંગા, કશું દેખાતું નહીં, પકડજે.
હા હા બાપુ.
હા
લાગાજી લાવો તીસુ મોલેલો પરસો મને આલવો છે.
એ મંગા, આપણે પૂછી જો.
હા હું
હેલો.
ઓ ભાઈ, દશામાં જવું છે મારે.
તમારે જવું તમારે
દશામાં જવું છે.
ભાઈ આ એ જ બે જણા હતા જેને મારે મને લૂંટી હતી.
હા બે હતા
હા બાપા, આ બે જ હતા.
તો દીધો ને આપણા.
ઘરે આવે ને આપડા.
ઓ આવા આપણા તો ચલા ગયા પંખા તો આપણે હાકું થઈ જાય.
હા
બોલો દશામાને, બોલો દશામાને
જય દશામાની જય.
જય.
એ મને દેખાતું નહીં, પકડજો.
હા હા, પકડીશું, ચિંતા ના કર. દશામાં મંદિર આવી ગયું.
આવી ગયું.
હા, આવી ગયું.
કેટલા? હા,
આવી વાત દશામાં.
લે મંગા, મને દેખાવાનું ચાલુ થઈ ગયું.
હા હા
હવે
શું વાત છે?
વિચાર તો કરો, હાલ તો આ હંગાત હંગાત અધરા અધરા આવતા હતા.
મંગા, એ સમાચાર છે.
હા, એ હારું થઈ ગયું.
થઈ ગયું.
મંદિરમાં એટલો
બોલો દશામાની,
જય
જય.
આ મંદિરમાં પગ પડ્યો,
બોલો દશામાની.
જય.
હવે તો તમે માનશો ને?
હા તો સાચી હો, દશામાં
હા, સાચી.
હવે કોઈ દિવસ દશામાનું અપમાન કરશો?
ખરું હો.
ના
ના
ના દશામાનું અપમાન કદી ના કરાય હો.
ના, નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ. જય દશામાં.
લેહારો તારામાં મંદિરે.
બોલો દશામાની, બોલો દશામાની.
જય જય. બોલો દશામાની જય.
જય
બોલો દશામાની બોલો દશામાની
જય જય
બોલો દશામાની
જય
જય
બોલો દશામાની
જય.
જય.
બોલો દશામાની જય માતાજી.
પ્રેમથી બોલો, પ્રેમથી બોલો.
જય દશામાં.
જોરથી બોલો,
જય દશામાં.
જય દશામાં
જોરથી બોલો.
જય દશામાં.
બોલો દશામાની.
જય જય
જય.
જય દશામાં,
દશામાં.
જય માં, હારું કરજે.
જય દશામાં.
સારું કરજે દશામાં.
ના ત્રિશુળ મૂકી દો પેલા.
મૂકી દે.
જય દશામાં.
બે
બેન બધે
બોલો દશામાની.
એ દશામાં
જય.
જોયો ગઢવાજી પરચો માતાજીનો?
જોઈ લીધો પરચો
જોયું જોયું.
જય દશામાં,
માતાજીનો, હું તો માની ગયો.
જય માતાજી.
જય દશામાં.
જય માતાજી. ખરેખર શાક શાક માતાજી હો, દશામાં હું માની ગયો.
હા હા.
કદી કોઈ દશામાનું અપમાન ના કરાય, કોઈ વરત લેતો તો અપમાન ના કરાય, ના કરાય હો.
ના કરાય
દશામાનું પડે ને તો વરત લેવાય, નકર અપમાન નહીં કરવાનું માતાજી.
વાત સાચી હો. માતાજી ભૂલ ચૂક માફ કરજે. અમારા બધા માતાજીનું કોઈ અપમાન કરવાનું નહીં.
નહીં.
શું કે આ તો કઠણ છે બહુ વરત
હા
વાત સાચી.
લેવાનું એટલે.
હા, સાચી વાત.
માતાજી. અમારા સોરીને રૂબરૂ પરચો આલ્યો માતાજીએ.
હા, એ તો માતાજી પરીક્ષા કરે ને તો આલો પડશે.
આ અમારા હે ને, આમ અમને તો અકન મારી હશે તે રોતી રોતી સોરી ઘેર આવી. આમાં હારો થઈને મારે હાલ લાગે દશામાનો વ્રત કરવા ના બાજે ઉપર તે મારી આવતી રહી સોરી તો.
ના કરવા દે,
તે સોરીને તો રસ્તામાં કોક કે લૂંટારાઓ હેરાન કરી અહીંયા આયા. પછી તો તાકરા ઘેર આયા, પછી તો આયા કે મને એક દશામાં પરચો આલ્યો, સોરીને આલ્યો ના બે ને હાજા થઈ ગયા. તમારા અંદર પગ મૂક્યો ને તરત હાજા થઈ ગયા.
થઈ જાય, માતાજી આવે ને.
એટલે માતાજી હજરા હજુર છે.
હા.
બોલો દશામાની, બોલો
જય
કલયુગ
દશામાની.
જય.
કલયુગમાં પણ આ દેવી દશામાં હજરા હજુર છે.
હા.
હાજરા હજુર સૌ વાત કરો.
વાત વાત સાચી, વાત સાચી છે.
આખી સિસ્ટમ.
માં ઊંઘી રહ્યો તો માતાજી આવી ગયો હું.
એટલે હા ને બધા પજે લાગો.
જય મા દશામાં, ભૂલ ચૂક માફ કરજે માં.
જય મા દશામાં.
જય માં.
અને દરેકના માં સુખમાં દુઃખમાં સાથ આલજે મારી દશામાં મારી. જય દશામાં.
બોલો દશામાની, બોલો દશામાની.
જય જય.
હેડો.
જય દશા.
સુખીની માં હાથ બાપા.